gujarat માં હવામાન વિભાગ દ્વારા ફેબ્રુઆરી મહિના માટે એક નવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગનું કહેવું છે કે આ મહિનો એક કમોસમી વરસાદનો મહિનો રહેશે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા હળવા વરસાદની પણ શક્યતા હવે હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
હાલમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમને કારણે અમદાવાદમાં વાતાવરણ વાદળછાયું રહ્યું છે, જેમાં શહેરમાં હાલનું લઘુત્તમ તાપમાન 17 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, પરંતુ આવતીકાલથી આ તાપમાન 2થી 3 ડિગ્રી સુધી ઘટી શકે છે.
आने वाला अगले 7 दिन तक मौसम शुष्क रहेगा और जो मौसम का लघुत्तम तापमान है इसमें 24 घंटा तक एनएलसी में रहेगा, मतलब ज़्यादातर परिवर्तन नहीं होगा। लेकिन उसका आगे वाला जो दिन है उसमें 2 से 4 डिग्री सेंटीग्रेड टेम्परेचर डाउन होगा। अभी एक साइक्लोनिक सर्कुलेशन लोअर लेवल पे 0.9 kilometre above mean sea level में नॉर्थ gujarat रीजन में परसिस्ट कर रहा है। और जो अहमदाबाद आसपास का जो पूर्वानुमान है पार्टली क्लाउडी स्काई रहेगा और जो तापमान है लघुत्तम तापमान 16 डिग्री सेंटीग्रेड के आसपास।
હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે આગામી 7 દિવસો દરમિયાન વાતાવરણ શુષ્ક રહેશે અને ફેબ્રુઆરી માસમાં તાપમાન સામાન્ય કરતાં વધારે રહી શકે છે. આ ઉપરાંત હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સમયમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા જણાઈ રહી છે, જે અમુક વિસ્તારમાં કૃષિ માટે ફાયદાકારક સાબિત થશે તો અમુક વિસ્તારોમાં કૃષિને નુકસાન પણ પહોંચાડશે.
इसलिए कुछ अभी तो बारिश का तो इतना फोरकास्ट नहीं है।
सर, आज सुबह से ही क्लाउड दिख रहा है, तो क्या?
वो साइक्लोनिक सर्कुलेशन के लिए उधर प्लस एक एंटी साइक्लोन भी हमारा जो ईस्टर्न जो पार्ट है वह लाई कर रहा है, इसलिए वो मॉइस्चर इंकर्शन हो रहा है, इसलिए थोड़ा क्लाउडी हो रहा है, लेकिन इतना बारिश का तो संभावना अभी हम नहीं देख रहे हैं, इसलिए पूर्वानुमान में।
ફેબ્રુઆરીમાં સૌરાષ્ટ્ર, કચ્છના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તે સિવાય અમદાવાદ અને આસપાસના વિસ્તારોએ સામાન્ય રીતે સૂકા દિવસોનો અનુભવ કરવો પડશે.